વણેલા ગાંઠિયાના કારીગર છે બીના ને ભાઈ છે ને. હવે પછી અહીંયા કારીગર છે ભાઈ, કઈ ઘોડા ન્યા કઈ.
એક નંબર હો. બાકી તમારા ગાંઠિયા આલતુ ફાલતુ છે કા?
હા, આમ જો બને કાયદેસર હો. બીના ને ભાઈ, આ તો કઈ ભાઈ. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો જો આજે આપણે હે ને સવારમાં ઉઠી ગયા વેલા વેલા ને આજ આપણે ગાંઠિયા ખાવાના હે. વણેલા ગાંઠિયા બનાવીએ ઘેરે, ખાય કે નહીં આપણા જોઈએ આજ તો. હંસા તો જો ગાંઠિયાના કારીગર છે, પણ આપણે કઈ બનાવ્યો નથી. ટ્રાય કરીએ તો કે બને. જો આ લોટ થઈ ગયો કમ્પ્લીટ. આગળ હે ને ગરમા ગરમ બનાવવા માંડીએ, ખાવા માંડીએ. અમારે ખાવા વાળા હે બધા.
નો આવડે તો ખાવા તો પડે, પછી ખાય કોણ? તમે બનાવો, તમે ખાઈ લઈએ, તમે બનાવો.
ના ઢીંગુ બેન જો અમારા અહીંયા ઉઠી ઉઠી મમ્મી જો અહીંયા બેઠા છે.
ભજન સાંભળે સકાળના.
શું છે મમ્મી, મજામાં?
મજામાં હો, ભજન સાંભળીએ અટાણમાં.
સવારમાં ઉઠી ગયા વેલા વેલા ક્યાં બધા પરબતા પરબતી સાંભળવા હાટું બધા ઉઠી ગયા વેલા વેલા.
પરભાતે સાંભળવા.
હા, બધા ઉઠી ગયા અને હાલો હવે હે ને ફટાફટ આપણે હે ને
હાલો હાલો, ગાંઠિયા બનાવો એટલે અમે જોઈએ તો
ગાંઠિયા બનાવી નાખીએ.
કેવા માણસ તો ફાકા ઝીકો જ નીકળે આમાં જોઈ ને માણસ કે હાસું છે કે ખોટું છે.
આ અમારા પપ્પા હે ભાઈ, અમારા પપ્પા હે, આ અમારા દાદા હે. રસોડામાં જાય છે, શું છે આ અમારા ભરતભાઈ જો ગાંઠિયા બનાવવાના છે.
એને આવડે તે જોઈ આવે.
હવે વણેલા ગાંઠિયા ખાવા હોય તો આવી જાઓ. હા, અમારા ભરતભાઈ છે ને ગાંઠિયા બનાવે છે, વણેલા ગાંઠિયા.
આ ક્યાં છે? એ તો હજી મૂકવાનો હોય.
તેલ મૂકી દીધું ગરમ થવા માટે.
તેલ ફૂલ થઈ ગયું છે, હવે ઝડપ કર.
ધીમું કરી દે ને તો બંધ કરી દેવાય, બીજું શું હોય?
હા, ધીરું જ છે.
મરચાઈ તરાઈ ગયા હે. ચટણી બનાવી કે નહીં?
હા, ચટણી આવી.
ચટણી બનાવી નાખી જો ભાઈ. એટલો બધી લોટ છે, ખાવો હોય તો આવી જજો ફટાફટ.
ચટણી ભાઈ અમે બનાવી નાખી. હા, જેને ખાવો હોય આવી જ જાવ.
અને જો આમાં જો
એ મોબાઈલ મૂકતો
અમારા ગાંઠિયા એક વાર શાખી નાખો ને બીજી વાર કેવો કે અમને એટલા બનાવી દેજો.
ચટણી બની ગઈ એક નંબર લોટ ને જો હવે આ ભરતભાઈ જો આગળ વણવાના તૈયાર કરે,
કેવા થાય કેવા નહીં તો આપણે જોવું પડે.
આગળ વણી નાખે ને એટલે આપણે ખાવા માંડીએ.
એટલે પાછા બાંધી લે ત્યાં કાં વાર લાગે.
એટલે આ ભરતભાઈને તો ફાવે જ વણેલા ગાંઠિયા.
ભાઈ તો બાંધીને પડ્યું જાય ને મૂકી દીધું.
વાહ ભાઈ ભાઈ બન્યા હતો જો લે આમ જો
વધારે ભાઈ
એટલે
હવે તારે બાકી જવાનું.
એવું એવું ને કારીગરો છે અહીંયા કઈ થોડા.
વાહ ભાઈ ભાઈ, મનવા ને ગાંઠિયા તમે.
આવી જાય, થઈ ગયું.
અલા આ તો ફૂલ્યા.
અરે જો,
વાહ,
તો અહીંયા આવતી રે તારું ભાઈ, એ બધું લાવ્યા.
લ્યો.
આ તો ફૂલવા માંડ્યા. ગાંઠિયા બનાવવાના છે નો ભાઈ.
હા, બે ભાઈ તેવા તો કીધા કે એક કરો ને કાઢતા જાવ.
હું થોડોક વિડીયો બનાવી લઉં ને પછી કામગીરી આગળ વધારું થોડીક.
ઓલા સહી તો કાઢ
ગાંઠિયા તો બની ગયા મસ્તી ના ભાઈ. એ ક્યાંથી ગાંઠિયા નાખ્યા હે?
ખાઈ લઈ લેજો અહીં.
હા ભાઈ વાહ, જો વણેલા ગાંઠિયા બનવા માંડ્યા હે. ભરતભાઈ બનાવે છે. અમારે જો ઢીંગુ જો માં ઊભી એને ગાંઠિયા ખાવા છો. એવું ખાવા ગાંઠિયા તારે? હે
ઢીંગો ના આવે, ઢીંગો ન ભાવે કા? મને ભાવે છે થોડા ખાય. હિંગ
ના, અમારા મમ્મી આવી ગયા જો.
એ અસલ નાખ્યા.
મમ્મી જો ગાંઠિયા જોવા આવ્યા છે.
પણ આ તો એ તો ભાઈ જો
ગાંઠિયા બનાવ્યો ભાઈ, કારીગર એક નંબર છે.
પછી ન બગડે તો બધે બગડે.
વણેલા ગાંઠિયા સમજો, કાંઈ ઘટે નહીં, દુકાન જેવા જ બીને છે ને
હા, જો એ મસ્તી ના થયા.
ભાઈ. તેલ રહી જાય થોડુંક ઝેરે તો કરી.
કોઈને નહીં ઘટે ને ઘટશે તો મારી દીકરી છેલ્લે
વાહ ભાઈ વાહ, વણેલા ગાંઠિયા બન્યા
થોડાક આલ્યો.
કોઈને દેવાની ક્યાં વાત જ આવે.
જો, જમાવટ બની ગયા હોય. હાલા
લોટ ઓલો હતો તો વધારે બંધાય, બધું બગડે.
ચા લઈ જા. હા, આ ગાંઠિયા બની ગયા હે ને જો મમ્મી ખાવા બેસી ગયા.
એ આખી વાટી થઈ
મમ્મી ખાઈને કે તો ખબર પડે કેવા બનાવી.
આલ્યો એ
ચટણી બટણી કાંઈ ઘટે નહીં હો આજ તો.
હજી વરસાદ તો બાકી દેખાય.
હર્ષાઈ ક્યાં મમ્મી ખાય
તમારે અમારે તો
જોરદાર હો બેન, મસ્ત.
એમ ને. હવે આ દુકાન ચાલુ કરીએ ગાંઠિયાની બીજું.
તમે શાકો તો ખરા. હા,
દુકાન નાખીએ ને આપણા સબસ્ક્રાઈબર કે ખાવા મૂકી દેજો ગાંઠિયા અમારે.
અરે ઢીંગો, તાર નથી ખાવા?
તો મોહરે ગરમ.
એને બંધ કરી દીધું.
આ તો ગરમ રાખો હવે કે હાવ કે ઢાળવું
એ ચાલુ કર્યું.
પાછો નથી બનાવ્યો ઘાણો?
નારે નહીં તો હજી માં મોહરે જ રાખે. આથી મોહરી
હવે એક ગાણવો તો બનાવી નાખ્યો, હવે આ બીજો ગાણવો જો વણે હે ભરતભાઈ.
દરી નાખે, સૈણા પડ્યા છે ને.
અને અમારા હંસાબેન કઈ સાંભળવા દેતા નથી, કઈ બોલવા. આ બીજો ગાણવો નાખ્યો છે.
વળી નાખ્યા.
વાહ ભાઈ વાહ, ગાંઠિયા બાઠિયા વણેલા કોઈને બનાવવા હોય તો કેજો, આપડે ભરતભાઈ ભાવે ને. સ્થળ ઉપર તમને ગાંઠિયા બનાવી દેવામાં આવશે ભાઈ.
અમારે આમે રેકડી નાખવી જ છે.
હા, કાંઈ ઘટે જ નહીં. જો દુકાન જેવા જ ગાંઠિયા બને છે ભાઈ. ખાધા આપણે આગળ ટ્રાય કરી, મસ્ત બન્યા.
જાડા જાડા નથી ને.
ના રે ના, દુકાનમાં જડે ને એવા જ છે ગાંઠિયા, આમ કાંઈ ફેર નથી.
ગામમાં એ વાટડી તું મોબાઈલ મૂકતો તો.
નહીં.
ગાંઠિયા એટલે ગાંઠિયા, કાંઈ ઘટે જ નહીં ભાઈ. આના લોટનું કામ હાલે હે.
તો બાપા.
લોટ મહારવો પડે ને એટલે શું છે, વણેલા ગાંઠિયા હરખા બને ને.
હેલો ગાઈસ.
ઢીંગુ ને જો અહીંયા મોબાઈલમાં પોરી. તાર ખાવાના જ ગાંઠિયા
જઈએ હમણાં ખાઈ ભાઈ, એક તો ખાતું.
કઈએ.
એ તો ખાવા હોય તો ખાઈ લે.
આ ઘાણો થઈ ગયો કમ્પ્લીટ હો, કમ્પ્લીટ થઈ ગયા ભાઈ. જો કાઢ્યા ભાઈ તેલમાંથી ભાઈ ઉતાર લીધા. હવે
ન્યા લઈ જા, ન્યા લઈ જા.
પકડેલા ગાંઠિયા. હા ભાઈ, ટૂંક સમયમાં છે ને ભાઈ આપણે હે ને ગાંઠિયા ગાંઠિયાની દુકાન નાખવાની થાય છે. કારણ કે હવે ગાંઠિયા આપણે આવડી ગયા છો. વાહ ભાઈ, હાલે સગુ, અમારે સગુબેન જાય છે હવે ગાંઠિયા ખાવા. આ બધા ઉઠી ઉઠીને હવારમાં બધા મેળ પડી ગયો લે. મીઠા ભેરા ગાંઠિયા રે.
હું કોઈ ભીનો લોટ છે ને તે કોઈ કોળવો ખાઈ જાય તો આ ખાઈ જાય. પેલો રે ઘરનો હાથ આવી જાય.
ના, અમારા વિરાજભાઈ છે ને જે ઉઠ્યા જ છે. આ ગાંઠિયા ખાવાને એટલે વેલો ઉઠી ગયો, બાકી તો હજી સૂતો રહે. મોટું ધોઈ છે. આયા બધા જો ગાંઠિયા ખાય. તાર નથી ખાવા?
અમારે હજી વારો આવે છે.
વારો આવે છે એમ.
આમાં બે હિસ્સા ને પણ.
બે બે ખાવા માંડો ને એમાં રાજા છે ને
જેમ ઉતરે એમ ખાય ને થોડા થોડા.
એવું છે.
હાલે ઠીક હોય તને ખવડાવ, ઢીંગું ખવડાવ ગાય.
હિંગુ ને ક્યાં ખાવા જો, એ તો મોબાઈલમાં ગાંડી.
એને તો ગાંઠિયા કહી દઉં ખાવા.
એમાં કાવે ને કાંટા કાઢવા ખવડાવું.
હાલ જો આ કારીગર અમારે બીજા બદલી ગયા, હવે ગાંઠિયા બનાવવાના.
આમાં આવું છે ભાઈ, આમાં અમાર ભરતભાઈ પછી વારો પૂરો થાય ને
ભરતભાઈ ખાવા ગયા છે, ઠરી જાય એટલે.
ગાંઠિયા ખાવા ગયા. આપણે છે ને બનાવી નાખીએ તો આપણે ફાવે એમ કઈ કારીગર છે ભાઈ.
હમ
આમાં કઈ ન હોય, આમ આમ છે ને ફેરવતું જવાનું હોય ને આમ વણતું જવાનું.
જો
આ કેમ ભાઈ આમ જોઈ જો ભાઈ ગાંઠિયા ઘટે તો કે કાંઈ ઘટે નહીં ભાઈ. ઘટે હું આમ ઘટે તો જિંદગી ઘટે.
ખાવા વાળા ઘટા કયો ને.
હા ભાઈ વાહ, આગળ થોડા ઘણી બતાવો તમને આપણે ફાવે એમ છે. ના જો વણેલા ગાંઠિયાના કારીગર છે બીના ને ભાઈ છે ને. હવે પછી અહીંયા કારીગર છે ભાઈ, કઈ ઘોડા ત્યાં કઈ.
એક નંબર હો. બાકી તમારા ગાંઠિયા આલતુ ફાલતુ છે કા?
હા, આમ જો બને કાયદેસર હો. બીના ને ભાઈ આજુ કઈ ભાઈ. હા
કોમેન્ટ કરીને કહી દેજો કે કેવા ગાંઠિયાના હારા બન્યા કે ગંધારા.
હા હા, વણેલા ગાંઠિયા સ્પેશિયલ.
આ તો હું છે ભાઈ, આપણે ગાંઠિયા ધંધા નથી ભાંગવા, એટલે આપણે દુકાન
આપણે વિડીયો ઉતારીએ કા.
દુકાન નથી નાખતા, બાકી છે ને બાકી હાલે તો જાઓ.
હવે ઉતારી લ્યો ઈ.
વાન ઉતાર લો. હા, જ્યાં સ્પેશિયલ ગાંઠી હે ને.
થોડા થોડા ઉતારો, નહીં થઈ મેળ આવે તમે.
અરે મેન હું આવે કારીગર છે આમ જો એમ બાકી બે પડી ગયા ભાઈ.
વાહ,
હા જો ભાઈ, આમાં હિંગ નાખી નથી કઈ.
ઈ વા નાખવાનું છે, ત્યાં ડબરું મૂકી એવી ને.
ચાલો આપણે વણી નાખ્યા થોડાક, હવે હું આમાં થોડાક નાખી દઉં, બરાબર.
હવે એક સેલું છે કા.
જોઈ ગયા ગંદોરા બની ગયા કમ્પ્લીટ. હા થઈ ગયા કમ્પ્લીટ. હા વણાઈ ગયા, એ નાખી દીધા. થોડો પ્લોટ આપણા હાથમાં છે, વણી નાખી એટલે પૂરું. વાહ વાહ, આખી ફેમિલી બધી અમારી ખાવા બેસી ભાઈ. ફૂલ ફેમિલી ગાંઠિયાની મોજ છે તને ભાઈ. ના આ વણાઈ ગયું, વણાઈ ગયું ને તો પછી ભટે હું મારા વાલા માણા ધારે તો હું ન થાય.
નવ વાગ્યામાં કા ગરબા કરે. વાહ, હાલો પૂરા ગાંઠિયા
હાલો હવે છે ને આપણે ગાંઠિયા બની ગયા.
ખાવા બેહવાનું છે હવે કા. એટલા બધા ગાંઠિયા તમે ખાઈ જાઓ એકલા?
એ આજે આપણે સબ્જી બેન ભણવા ગયા ને, અમારા આરાધના બેન છે ને, બે ભણવા ગયા છે ને અમે આજે બે માણા બાકી છે.
મેં તો ખાઈ લીધો.
તે ખાઈ લીધા?
હા, હંસાબેન ને તમે દેર જો એટલા ગાંઠિયા છે.
હા બની ગયા ને એટલા છે બાકી થોડાક.
ગરબો ઢીંગ નો હાસવી શકે. હાલો પૂરા તો જઈ ખાવા બેસે હવે.
તો ગાંઠિયા બની ગયા હો ભાઈ કમ્પ્લીટ, કઈ ઘટે નહીં. પોસા ગા બરાબર છે. વાહ, ગાંઠિયા બની ગયા.
નોકરી કરવા તો શીખવા જવાનું.
હવે હું છે ઘરમાં બે જણા તો કારીગર થઈ ગયા. હવે આપણે દુકાન નાખી દઈએ ગાંઠિયા ને બીજું.
સિત્તેર રૂપિયા અવળા
હાલો ભાઈ, તમારે ગાંઠિયા ખાવા હોય તો બની ગયા.
માથે લીપા હોય.
હવે આપણે ખાઈ લઈએ. પૂરું ન હોય કે થઈ હજી?
જો હવે શું તો કાઢતી નહીં કરવા કે કરવા દો જે બધા ખાઈ જાવ હોય.
હવે ક્યાંથી હોય?
હાલો તો તમારે ગાંઠિયા ખાવા હોય તો આવી જાવ.
એટલા ખાઈ જાવ પણ બીજા કરી નાખજો.
Bye bye.